દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
અદાણી મોદી પર કેમ સતત સવાલો થાય છે? બિહાર જમીન વિવાદ અને જર્નાલિઝમ પર તરાપના આરોપીની કહાની. અદાણી નામ પડતા જ દેશમાં અને રાજકારણમાં, અર્થવ્યવસ્થામાં હલચલ પેદા થવા લાગે છે, પરંતુ અદાણી મામલે વિવાદ બે મોરચા ઉપર પેદા થયો છે. એક તરફ બિહારના બબલપુર જિલ્લા અદાણી સમૂહને અદાણીને 1000 કરતાં વધારે જમીન સરકારે મફતના ભાવે આપી દીધી છે, જેથી અદાણીનો 24 મેગા વોટ વીજળીનો પાવર પ્લાન્ટ બની શકે. કહેવાય છે, અંદાજે 3000 મિલિયન ડોલરના રોકાણથી પાવર પ્લાન્ટ ઊભો થશે. વીજળીનો દર રૂપિયા 6.075 પૈસા પ્રતિ યુનિટ. બીજી તરફ મીડિયા ઉપર કાર્યવાહી તેજ કરી દેવામાં આવે છે અને સૂચના અને પ્રશંસા લઈ મંત્રાલય નોટિસ કાઢી 138 વિડીયો, ત્યાંથી 83 સોશિયલ મીડિયા પોસ્ટ હટાવવાની કાર્યવાહી હાથ ધરી છે. જે વિડીયો મને પોસ્ટમાં અદાણી મામલાની રિપોર્ટિંગ મામલાની વાત છે. વળી આ પોસ્ટ કે વિડીયો કોઈ સામાન્ય કેસના નથી, પરંતુ દેશના નામ સુમાર દિગ્ગજ પત્રકારના રિપોર્ટરની વાત છે. ત્યારે હવે અદાણી મામલે રિપોર્ટિંગ કરવું, અદાણી માથે રિપોર્ટિંગ કરવું પણ પત્રકારો માટે જોખમી બનતું હોય તે પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે. વિગતે વાત કરીએ, અદાણી સમૂહને કોડીના ભાવે હજારો એકર જમીન ફાળવણીની પત્રકાર દબાવતા અવાજ જે વિવાદ ચાલી રહ્યો છે તેના વિષયની સમજીએ કે ખરેખર ચાલી શું રહ્યું છે, કોનું શું કહેવાનું થાય છે. નમસ્કાર, હું છું આપની સાથે પરમાર ભગીરથસિંહ. આપ જોઈ રહ્યા છો News7 India. દેશભરમાં અદાણીને લઈને વિવાદિત ચર્ચાઓ ચાલી રહી છે. બિહારના બબલપુરમાં 1000 એકર કરતા જમીન મફત આપી દેવાનો મામલો હોય કે પછી અદાણી સાથે જોડાયેલ પત્રકારોના અહેવાલ હટાવવાનો આદેશ હોયની વાત હોય, સ્વ પહેલા આપણે વિગત સમજીએ. બિહાર જમીન વિવાદ વાત કંઈક એવી છે કે અદાણી સમૂહને થર્મલ પાવર પ્લાન્ટ સ્થાપવા માટે બિહાર બબલપુર જિલ્લામાં 1000 એકર કરતાં વધારે જમીન કોડીના ભાવે આપવામાં આવી છે. વિપક્ષનો આરોપ છે કે આ જમીન રૂપિયા 1 પ્રતિ વર્ષના મામૂલી દરના અદાણીને આપી દેવામાં આવી છે, પણ 33 વર્ષના ભાડા પર. આ જમીન ઉપર સાંગ અને કેરી જેવા લાખો કિંમતી વૃક્ષો આવેલા છે. આ જમીન ફાળવણીથી વિપક્ષના આરોપો છે કે સ્થાનિક લોકોના ખેડૂત રોજીરોટીના સાથે પર્યાવરણનો પણ મોટો પ્રશ્ન પેદા થવા જઈ રહ્યો છે. વળી ખેડૂતોને આપવાના વળતર પ્રશ્નો ઉપસ્થિત થયા છે. કેટલાય ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવવામાં નથી આવતું. તેમની અસંમતિ હોવા છતાં જબરદસ્ત સહયોગ ખેડૂતોને જબરદસ્ત સહ્યા કરવામાં મજબૂર કરવામાં આવે છે. વળી વિપક્ષના આક્ષેપ છે કે બિહારની ચૂંટણી નજીક આવી ગઈ છે, અદાણીને મફતના ભાવે જમીન ફાળવણી ગૂંચવાડા પેદા કર તેવા સવાલ છે. ત્યારે આ મામલે અદાણીનું કહેવું છે, આયોજન પૂરેપૂરી પારદર્શક છે, તમને લોએ બી જીતી છે અને આ પ્રોજેક્ટ મેળવ્યા તેના દ્વારા બિહારની વીજળી તેના દ્વારા બિહારના આપૂર્તિ કરવામાં મદદ કરે છે. ઉપરાંત અદાણીના દાવા પ્રમાણે સૌથી સસ્તી વીજળીની બીડ ભરી આ પ્રોજેક્ટ હાંસલ કરાયા છે. ટૂંક સમયમાં કામ ખોટું કરી નથી સવાલ આ અદાણી પૂરા નથી થતો, કારણ કે બિહારમાં ખેડૂતો અવાજ વિપક્ષ દ્વારા સાબિત હુમલા શરૂ કરે છે. દરમિયાન અચલ પ્રમાણે કેન્દ્ર સરકારની સૂચના અને સૂચના અને પ્રસારણ મંત્રાલયના કરે છે. મંત્રાલય દ્વારા એક નોટિસ દ્વારા એક આદેશ કરવામાં આવ્યો છે. 138 વીડિયો, ઇન્સ્ટાગ્રામ પોસ્ટ જે અદાણીનો વિવાદ જોડાયેલ છે તેને હટાવવામાં આવ્યો છે. અહેવાલ અનુસાર એક પાર્ટી એક પાર્ટી ઓર્ડરના આધારે કરી છે. નોર્થ વેસ્ટ દિલ્હીની અદાલતે ચુકાદો આપ્યો. તેના આધારે પર 6 સપ્ટેમ્બરે દિલ્હીના કોર્ટ આદેશ આપેલ અદાણી એન્ટરપ્રાઇઝ લિમિટેડ એક માનહાનિ કેસ દાખલ કર્યો હતો. તેમાં એક પત્રકાર અને એક્ટિવિટી કી સ્ટાર પર આરોપ મૂકવામાં આવ્યો. તેમના દ્વારા અદાણી કંપની માનહાનિ થાય તેવા કન્ટેન્ટ મૂકવામાં આવ્યા છે, જેથી કંપની પ્રતિષ્ઠાને હાનિ પહોંચે છે. આ કેસની સુનાવણી કરતા કોર્ટે આદેશ આપ્યા હતા, જે લાખ પોસ્ટ માનહાનિ થતા દેખાય તેને અટકાવી દેવામાં આવે. જો આ કન્ટેન્ટ પૂરું નહીં થતું આવે સમગ્રને 5 દિવસમાં ડિસેબલ કરી દેવામાં આવે. સાથે કોર્ટે પણ એવા ઉલ્લેખ કર્યો હતો કે બ્લેન્કેટ બ્રેન નથી, એટલે કે ફરે વેરીફાઈડ અને સબટેસી અને રિપોર્ટગર પ્રતિબંધ નથી. અને કોર્ટ આવું પણ કહ્યું કહે કે પત્રકારો માહિતી આપે, તેની પાસે મજબૂત પુરાવા હોય તો કોર્ટ આદેશનો આધાર પુરાવા બનાવીને કોર્ટના આદેશના પ્રમાણે કેટલાક પત્રકારો, યુટ્યુબ અને ક્રિએટર અદાણી સમૂહને એ મામલાના વીડિયો અને પોસ્ટ હટાવવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેના કારણે પ્રેસ ફ્રીડમનો મુદ્દો ઉપસ્થિત થાય છે. એ માટે લોકો એવું મામલે અદાણીને વીજળી ઉત્પાદન માટે મફત ભાવે આપેલી જમીન પૂરતો રહ્યા નથી, પરંતુ આવો સત્ય અને અવાજ દબાવવાનો મામલો બની ગયો. ટૂંકમાં જો પત્રકારનું ગળું દબાવી દેવામાં આવે અને રિપોર્ટિંગ હટાવવામાં આવે તો લોકતંત્રનો મતલબ શું છે? અદાણીની ટીકા કરવી કે અદાણી ભૂકા ઉપર સવાલ કરવા પેદા કરવા તે ગુનો બની જશે, કેટલાક પત્રકારો પૂછી રહ્યા છે. વળી જમીન વિવાદ મામલે કોંગ્રેસ જમીન મામલે પવન ખેડાનું કહેવાનું છે પણ કહે છે માત્ર વિકાસનો નહીં, લોકોની મહેનત હકનો પણ પ્રશ્ન છે. આરજેડીના નેતા તેજસ્વી યાદવે પણ એવું કહ્યું હતું કે કોઈ વાત ખોટું થઈ રહ્યું છે તેના ઉપર સવાલ પેદા કરવા તે લોકતંત્રનો હિસ્સો પણ છે. સરકાર એક પાર્ટી આદેશ કાઢીને મીડિયા ઉપરનું કન્ટેન્ટ કાઢીને કાર્યવાહી કરે છે, આ તો મુદ્દો દબાવવાની કોશિશ છે તેવું તેજસ્વી યાદવ કરે છે. Bureau chief Parmar Bhagirathsinh.